નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. પનિયાદરા ગામમાં દેશભક્તિના ઉત્સાહ સાથે 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો. પનિયાદરા ગામમાં 76મો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં સ્થાનિક શાળાના બાળકોએ દેશભક્તિના ઉત્સાહ અને વિચાર પ્રેરક પ્રદર્શન દ્વારા ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની શરૂઆત વાગરા તાલુકાના મામલતદાર શ્રી મીનાબેન પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને કરવામાં આવી. ત્યારબાદ રાષ્ટ્રગીત રજૂ કરવામાં આવ્યું. પનિયાદરા ગામની માધ્યમિક શાળાના બાળકોએ સામાજિક રીતે સંબંધિત વિષયો પર શ્રેણીબદ્ધ નાટકો અને નૃત્ય રજૂ કર્યા હતા. ડ્રગ્સ વ્યસનના જોખમો, બાળકીઓને બચાવવા અને શિક્ષિત કરવાનું મહત્વ, સાયબર ક્રાઇમ જાગૃતિ. આ પ્રદર્શને પ્રેક્ષકોને મહત્વપૂર્ણ સંદેશો આપ્યો હતો, જેમાં આ મહત્વપૂર્ણ મુદ્દાઓને સંબોધવા માટે જાગૃતિ અને સામૂહિક પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક મહાનુભાવો, વાગરા તાલુકાના મામલતદાર શ્રી મીનાબેન પટેલ, દહેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સરવૈયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જીતેન્દ્રસિંહ સિંધા, એપીએમસીના ચેરમેન શ્રી નાગજીભાઈ ગોહિલ, વાગરા તાલુકાના માજી પ્રમુખ શ્રી રશીલાબેન ગોહિલ અને ગામના સરપંચ રાજેશભાઈ ગોહિલ તેમજ ગ્રામજનો અને શાળાના કર્મચારીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમના આયોજકોએ વિદ્યાર્થીઓના સર્જનાત્મક અને માહિતીપ્રદ પ્રદર્શન માટે પ્રશંસા કરી હતી. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
નમસ્કાર. આજરોજ 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વાગરા તાલુકાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પનિયાદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાગરા તાલુકાના મામલતદાર શ્રીમતી એમજી પટેલ દ્વારા ધ્વજારોહણની વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વાગરા તાલુકાના વિવિધ પદાધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર બાળકોએ ભારત સરકારનો જે અતિ મહત્ત્વનો મુદ્દો છે કે સ્વચ્છતા અભિયાન, એ અંતર્ગત એક ગીત પ્રસ્તુતિ કરી હતી. આ સાથે સાથે આજના યુવાનોમાં જે જાગૃતતા લાવવાની ખરેખર જરૂર છે, જે વ્યસન મુક્તિ, કે જેનાથી આજના દરેક યુવાન ટેવાયેલા છે, એ યુવાનોને સંદેશો પહોંચાડવા માટે બાળકો દ્વારા વ્યસન મુક્તિ નાટક કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓની થીમને આધારે બાળકોએ એક સુંદર ગીત પ્રસ્તુતિ કરી હતી અને દીકરી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ સાથે શિક્ષકો દ્વારા શિક્ષકોને પ્રોત્સાહન માટે મામલતદારશ્રીના વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને યુપીએલ કંપની દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ સાથે સાથે ગુજરાત સરકાર તરફથી મળતી જે સાયકલ સહાય છે, એ સાયકલ સહાય મામલતદાર શ્રીમતીના હાથે વિતરણ કરવામાં આવ્યું હતું.